રાજકોટના કાઠિયાવાડ જીમખાના ખાતે આજથી રાષ્ટ્રીય કક્ષાનો ટેનિસ કોચિંગ કેમ્પ શરૂ થયો છે. તારીખ સોળથી બાવીસ સુધી યોજાનારા આ કોચિંગ કેમ્પમાં વિશ્વવિખ્યાત કોચ ડોક્ટર લુઈ કેપ rajkot સહિત દેશના અલગ અલગ કોચને નવી ટેકનિક સાથે વિશિષ્ટ માર્ગદર્શન આપશે.
Hello, my name is Doctor Louis Capp, and I came here to Rajkot to um, uh, make better coaching in uh, tennis. And I'm uh, uh, representing P T R, Professional Tennis Registry, which is the worldwide organization of the teachers, which are using very similar methodology, the Steiner method. And uh, um, I really feel that uh, the tennis in uh, India came a long way. I'm coming to India for last thirty years, and uh, every year I come, I see the improvement, and uh, definitely the coaching improvement makes the better players, because the players know what to do, the coaches can help them to grow. So it just teach uh, really needs a good uh, um, teaching base, and that's why I come here to Rajkot, and uh, I just came from Delhi, and I try to make sure that uh, the teaching standard in uh, India is uh, getting better every year.
હું કુલદીપ જોશી, છેલ્લા બાવીસ વર્ષથી ટેનિસ કોચિંગમાં છું. આજે આપણે સૌ પ્રથમવાર સૌરાષ્ટ્ર ખાતે ડૉક્ટર લુઈ કેપ, જે યુએસપીટીઆરના કોચિસ પ્રોગ્રામ માટે અહીંયા સૌરાષ્ટ્રમાં પહેલીવાર rajkot ખાતે આવેલા છે, અહીંયા કાઠિયાવાડ જીમખાનાની કેબીજે ટેનિસ એકેડેમી ખાતે. અને એ હવે કન્ટિન્યુ છ દિવસ સુધી કોચિસને ટેનિસ કોચિંગનું ટ્રેનિંગ આપશે. કોચિસ અત્યારે આખા ભારતમાંથી અત્યારે દસ જેટલા કોચિસ આવ્યા છે અને હજી વીસ તારીખે બીજા દસ હજી આવવાના છે. ડૉક્ટર લુઈ કેપ છે અને એ આખા વર્લ્ડમાં યુએસપીટીઆર નામનું કોચિંગ માટેનું સર્ટિફિકેશન વર્કશોપ કન્ડક્ટ કરે છે. એ આપણી માટે બહુ સૌભાગ્યની વસ્તુ છે કે લુઈ કેપ રાજકોટમાં ટ્રેનિંગ માટે આવેલા છે. પ્લેયર્સને કોચિંગ ટેકનિક બદલાશે એટલે પ્લેયર્સના ગેમમાં પણ ઘણો બધો ફેર થઈ શકે છે, એનું અપગ્રેડેશન થઈ શકે છે. આની માટે આ બહુ મહત્ત્વનું છે. પ્લેયર્સ અને નવી નવી ટેકનિક કે જે અમને કોચિસને એમણે કીધી છે, એ જે અમે અમારા પ્લેયર્સ સાથે શેર કરી અને પ્લેયર્સને એ લોકોને એની ગેમમાં ઇમ્પ્રુવમેન્ટ માટેનું હંડ્રેડ પર્સન્ટ આમાં અવકાશ છે.
હું શ્રીમલ ભટ્ટ છું. હું ગુજરાત સ્ટેટ ટેનિસ એસોસિએશનનો ઓનરરી સેક્રેટરી છું. યુએસથી જે કોચ આવ્યા છે એ દુનિયાના મહાન કોચમાંથી એક કહેવાય છે, ડૉક્ટર લુઈ કેપ. હવે આ લુઈ કેપ પોતે નાસાના સાયન્ટિસ્ટ હતા.
અને બિલી જીન કિંગ જે રમતી હતી એ બિલી જીન કિંગના કોચિંગ ટીમમાં ડૉક્ટર લુઈ કેપ હતા અને બહુ જ ઓછા માસ્ટર પ્રોફેશનલ છે એમાંથી એક છે અને ડેનિસ વેન્ડરમીર ના પોતાના જૂના જૂના સાથી છે. તો આ જ રીતના જે કોચ આવ્યા, આ સ્ટેટસના કોચ એ રાજકોટમાં ઘર આંગણે આવ્યા એ બહુ મોટી વાત છે. એમનું નોલેજ અને એમનું કોન્ટ્રીબ્યુશન ટેનિસ માટે બહુ જ મોટું છે અને આનાથી રાજકોટમાં ટેનિસમાં કોચિસને ઘણી જાગૃતતા આવશે, ઘણું બધું શીખવા મળશે અને જે જાગૃતતા આવશે એ રાજકોટના કોચિસ ઇમ્પાર્ટ કરી શકશે. પણ રાજકોટના જ નહીં પણ આખા ઓલ ઓવર ઇન્ડિયાથી જે કોચિસ આવ્યા છે એ બધાને ખૂબ જ ફાયદો થશે. તો એક બહુ સારી વાત છે કે આ લેવલના કોચ જે છે એ રાજકોટમાં આવ્યા છે.
શહેરમાં આવેલા કાઠિયાવાડી જીમખાના ખાતે કેબીજે ક્લબ આયોજિત આ કેમ્પ વિશે કુલદીપભાઈએ જણાવ્યું હતું કે ખેલાડીઓને ટ્રેનિંગ આપતા કોચને પણ અદ્યતન માર્ગદર્શન મળી રહે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ સોળથી બાવીસ સુધી અમેરિકાથી આવેલા અને નામાંકિત સિનિયર કોચ ડોક્ટર કેપની રમત માટેની નવી ટેકનિક સાથે ઊંડાણપૂર્વક પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવશે. ડોક્ટર કેપના માર્ગદર્શન કેમ્પ અલગ અલગ દેશોમાં પણ યોજાય છે, ત્યારે રાજકોટના આંગણે આ તક મળી છે. આજથી પ્રથમ વર્કશોપ અને ત્યારબાદ વીસ જાન્યુઆરીથી બીજા વર્કશોપનો પ્રારંભ થશે.